વિશ્વભરના ભારતીય સમુદાયે પહેલગામ આતંકી હુમલાના વિરોધમાં પ્રદર્શન કર્યું. પહેલગામમાં થયેલા ભયાનક આતંકી હુમલાના વિરોધમાં વિશ્વભરના ભારતીય પ્રવાસી સમુદાયે ઉગ્ર પ્રદર્શન કર્યું. મેલબોર્નના ફેડરેશન સ્ક્વેરથી લઈને લંડનના પાકિસ્તાન હાઈ કમિશન સુધી અને કોપનહેગનથી કાઠમંડુ સુધી વિવિધ શહેરોમાં ભારતીય સમુદાયના સભ્યોએ આતંકવાદના વિરોધમાં અને નિર્દોષ લોકોના મૃત્યુ માટે ન્યાયની માંગ સાથે પ્રદર્શન કર્યું. આ પ્રદર્શનોએ વિશ્વભરમાં ભારતીય સમુદાયની એકતા અને દુઃખની લાગણીને વ્યક્ત કરી. ફ્રાન્સના પેરિસ, સ્વિટ્ઝરલેન્ડના ઝ્યુરિચ, ફિનલેન્ડના હેલસિંકી, સ્પેન અને અન્ય દેશોમાં પણ ભારતીય સમુદાયે વિશાળ પ્રદર્શન કર્યું. આ પ્રસંગે સમુદાયના સભ્યોએ નિર્દોષ લોકોના મૃત્યુ માટે શ્રદ્ધાંજલિ આપી અને આતંકવાદના વિરોધમાં મજબૂત સંદેશ આપ્યો. લંડનમાં પિકેડિલી સર્કલ ખાતે કેન્ડલ માર્ચ વિજિલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાગ લેનારાઓએ શાંતિ, એકતા અને આતંકવાદના વિરોધમાં સંદેશ આપ્યો. આ કાર્યક્રમ દ્વારા લોકો એકબીજાની સાથે ઊભા રહીને દુઃખની ઘડીમાં સહાનુભૂતિ વ્યક્ત કરી. લંડનમાં ભારતીય અને પાકિસ્તાની સમુદાય વચ્ચે તણાવ જોવા મળ્યો, જ્યાં બંને સમુદાયના સભ્યો તેમના હાઈ કમિશન બહાર પ્રદર્શન કરવા માટે ભેગા થયા. આ પ્રસંગે પોલીસની ભારે હાજરી રહી અને તણાવને નિયંત્રિત કરવા માટે પગલાં લેવામાં આવ્યા.